Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી ભારતમાં રાષ્ટ્રીય ટેકનોલોજીકલ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અગિયાર મે. પ્રશ્ન નંબર બે, ભારતમાં અગિયાર મેના રોજ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસની ઉજવણીનો પ્રારંભ ક્યારથી થયો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઓગણીસો નવ્વાણું. પ્રશ્ન નંબર ત્રણ, તાજેતરમાં ભારતીય નૌકાદળના ચીફ ઓફ પર્સનલની ભૂમિકા કોણે સંભાળી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ સંજય ભલ્લા. પ્રશ્ન નંબર ચાર, સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય પરિચારિકા દિવસ અથવા તો આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બાર મે. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કોનો જન્મદિન બાર મેના દર વર્ષે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ તરીકે ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સુશ્રી ફ્લોરેન્સ નાઇટિંગલ્સ. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી વર્ષ બે હજાર ચોવીસની આંતરરાષ્ટ્રીય નર્સ દિવસની થીમ શું છે? તો આપણો સાચો જવાબ છે option C our nurses our future, the economic power of exam care for. પ્રશ્ન નંબર સાત, ભારત સહિત વિશ્વના અનેક દેશોમાં મધર્સ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી મે માસના બીજા રવિવારે. પ્રશ્ન નંબર આઠ, તાજેતરમાં કોલિન આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્ત જાહેર કરી છે. મનરોએ તે કયા દેશની ટીમ સાથે સંકળાયેલી હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન નંબર નવ, તાજેતરમાં સમાચારોમાં રહેલ બેટીલિપ્સ ચંદ્રયાની શું છે? આપણો સાચો જવાબ છે ઓપ્શન બી દરિયાઈ ટાર્ડિગ્રેડ પ્રજાતિ. પ્રશ્ન નંબર દસ, તાજેતરમાં ઈશદીદા નોંગરેંગના કયા રાજ્યના પ્રથમ મહિલા પોલીસ મહાનિર્દેશક ડીજીપી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી મેઘાલય. પ્રશ્ન નંબર અગિયાર, તાજેતરમાં નીચેનામાંથી કયા દેશે ત્રીસમી સુલતાન અઝલાન શાહ ટ્રોફી જીતી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જાપાન. પ્રશ્ન નંબર બાર, તાજેતરમાં સમાચારમાં રહેલ પર્વતારોહક કામી રીતા શેરપા કયા દેશના છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી નેપાળ. પ્રશ્ન નંબર તેર, પર્વતારોહક કામી રીતા શેરપાએ માઉન્ટ એવરેસ્ટ પર વિક્રમી કેટલામી વખત ચઢાણ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણત્રીસમી વખત. પ્રશ્ન નંબર ચૌદ, તાજેતરમાં સમાચારમાં રહેલ ફુજિયાન શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ચીનનું એરક્રાફ્ટ કેરિયર. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી વિશ્વ પરિવાર દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પંદર મે. પ્રશ્ન નંબર સોળ, તાજેતરમાં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી કયા દિવસને વિશ્વ ફૂટબોલ દિવસ જાહેર કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પચીસ મે. પ્રશ્ન નંબર સત્તર, તાજેતરમાં ઇફકોના ચેરમેન તરીકે કોણ ચૂંટાયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ શ્રી દિલીપભાઈ સંઘાણી. પ્રશ્ન નંબર અઢાર, નીચેનામાંથી ઇફકોનું વડું મથક ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી મુંબઈ. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી ઇફકોની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી વર્ષ ઓગણીસો સડસઠ. પ્રશ્ન નંબર વીસ, તાજેતરમાં કઈ બેંકે જાહેરાત કરી કે India International Bullion Exchange I I B X ખાતે ટ્રેડિંગ કમ ક્લિયરિંગ ટીસીએમ સભ્ય બનનાર પ્રથમ બેંક બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, એસબીઆઈ. પ્રશ્ન નંબર એકવીસ, નીચેનામાંથી આંતરરાષ્ટ્રીય પ્રકાશ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સોળ મે. પ્રશ્ન નંબર બાવીસ, નીચેનામાંથી વિશ્વ કૃષિ પર્યટન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સોળ મે. પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચેનામાંથી રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સોળ મે. પ્રશ્ન નંબર ચોવીસ, નીચેનામાંથી શાંતિથી એક સાથે રહેવાનો આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, સોળ મે. પ્રશ્ન નંબર પચીસ, જિમ્નેસ્ટિકમાં એશિયન ચેમ્પિયનશિપમાં ભારતનો પ્રથમ વખત સુવર્ણચંદ્રક કોણે જીત્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, દીપા કર્માકર. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.